નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની સિકલીગર ગેંગ દ્વારા મોરબી જઈને કરવામાં આવેલી ઘરફોડ ચોરીનો ભેદ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે. તસ્કરો ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવા એકત્રિત થતાની સાથે જ પોલીસ ત્રાટકી હતી અને ચોરી કરેલ રોકડ અને દાગીના કબજે લઈને તસ્કરોને ઝડપી પાડ્યા છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સયાજીગંજ વિસ્તારમાં તુલસી હોટલ પાસેથી શંકરનગર ઝુંપડપટ્ટીમાં રહેતો પ્રેમસિંહ ઉર્ફે ભીમો સિકલીગર તેના સાગરીતો પાસે વડોદરાના છાની કેનલ પાસે કાર લઈને ઊભો છે, જ્યાં ટોળકીએ કરેલી ચોરીના મુદ્દામાલની ભાગબટાઈ કરવામાં આવી રહી છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ પર પહોંચતા છાની કેનલ પાસે GJ 03 પાર્સિંગની કાર સાથે પ્રેમસિંહ સિકલીગર, કુલદીપસિંહ સિકલીગર તેમજ અમરદીપસિંહ સિકલીગર મળી આવ્યા હતા. તેઓની ઝડપી લેતા તેમની પાસેથી રોકડ 1 લાખ તેમજ સોના ચાંદીના દાગીના મળતા અટકાયત કરવામાં આવી હતી. પોલીસે કડકાઈથી પૂછતાછ કરતા સિકલિંગર ગેંગ 20 દિવસ પહેલા મોરબી જઈને ત્રણ બંધ મકાનોમાં ચોરીને અંજામ આપ્યો હતો, જે ચોરીના મુદ્દામાલની વહેંચણી માટે છાની કેનલ પાસે એકત્રિત થયા હતા. ક્રાઇમ બ્રાન્ચે તસ્કરો પાસેથી ચોરીનો મુદ્દામાલ અને કાર મળીને 3.51 લાખ કબજે લઈને ત્રણેય તસ્કરોની ધરપકડ કરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.